તો અત્યારે આપણે છે રાજસ્થાનના જયપુરમાં. અહીંના થોડા ફેમસ મંદિર વિઝિટ કરવાના છે, ત્યાં દર્શન કરવાના છે. સાંજે આપણે અહીંયા રોકાઈ ગયા હતા ને અત્યારે અહીંથી ચેકઆઉટ કરી લીધું છે. થોડાક માણસો ગોઠવાઈ ગયા, બીજા માણસો આગળ હમણાં ગોઠવાઈ જશે, એટલે આગળ આપણે જઈએ એ મંદિરે દર્શન કરવા માટે. તો ભાઈ હવે તો સામાનનું એટલું ઓલું થાય કે આમ બેહવાની જગ્યા નથી રહેતી. બોટલનું આ લીધું, સામાન થોડુંક નીચે હતો એ ઉપર આવ્યો. હવે વધતો જાય છે ધીમે ધીમે. ઘરે પૂગીએ તો સારું હવે સરખી રીતના. આખા રોડ ઉપર માણસો ચાલીને જાય છે દર્શન કરવા માટે. જો આપણે અત્યારે છે ને ખાટુ શ્યામજી મંદિર પહોંચી ગયા છે. અહીં બધા ગુલાબ ને એવું બધું ચડાવે છે, તો આપણે પણ એક એક લઈ લીધું છે. બાકી આ ખાટુ શ્યામજીની ગલી છે. અહીંના માણસો છે ને ખાટુ શ્યામજીમાં બહુ માને છે, એટલે આપણે પણ દર્શન કરવા આવી ગયા છે. બહુ માણસોની બહુ ભીડ હતી, આગળ રસ્તામાં હાલીને આવતા હતા, બધાની માનતા પૂરી કરવા આવતા હતા ને એવું બધું ઘણું બધું હતું. ને અહીંયા બધી આ બજાર છે, ત્યાં બહુ ટ્રાફિક છે ભાઈ મંદિરે. પાછળ તો જો આવે છે માણસો. જય. આપણે છે ને અત્યારે દર્શનની લાઈનમાં લાગી ગયા છે, એટલે આમ તો લાઈન તો સ્પીડમાં જાય છે. જય જય જય. અહીંયા એલઈડીમાં દર્શન કરી શકો તમે, અંદર તો મોબાઈલ અલાઉડ નથી. જય ખાટુ નરેશ. જો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા, પણ ફરીથી જ્યાં ચપ્પલ ઉતાર્યા હતા ને એન્ટ્રી ગેટ ઉપર, એ આપણે ભૂલી ગયા કે પાછા ક્યાંથી જવાનું એન્ટ્રી. એ ચપ્પલ ઉતાર્યા હતા ત્યાં, એટલે એ હવે તો અત્યારે આપણે ગોતીએ છે. પણ વાંધો નહીં, બજારમાં થોડીક વાર ઉઘાડા પગે ફરી લઈએ. બાકી માર્કેટ બહુ મસ્ત છે અહીંનું. કેટલો ટાઈમ થઈ ગયો અમે એન્ટ્રી ગેટ ગોતીએ પણ મળતો જ નથી. આ બધી ગલીઓ આપણે હરખી જ લાગે ને, બધી ગલીઓમાં માણસો એટલી ભીડ છે. જોઈએ, ચાલો થોડીક વાર જોઈએ, બાકી ચપ્પલ મૂકીને જતા રહેશું. બીજું હું બીજું પણ અહીં જોવાનું જો, શ્યામકુંડ ન્યાય જવાનું છે, એ અહીંનું ફેમસ છે શ્યામકુંડ, એ જ મેન છે અહીંનો. ચાલો હવે એવું લાગે કે કંઈક મળી જશે, પણ અહીંયા છે ને બીજું શ્યામકુંડ છે, એ પણ મેન છે, તો ત્યાં આપણે જતા આવીએ. જય. શ્યામકુંડ છે. જય બાબા ખાટુ શ્યામ. જે જગ્યાએ ચપ્પલ ઉતાર્યા હતા એ જગ્યા ફાઇનલી મળી ગઈ. હવે આપણે એક્ઝિટ તરફ જશું. તો દર્શન કરીને બહાર નીકળતા હતા ત્યાં પણ વરસાદ ચાલુ થઈ ગયો, એટલે આપણે બજારમાં બહુ તો ન ફર્યા. આમ તો ફર્યા જેવું જ થઈ ગયું, કેમ કે બજારમાં આપણે ઉગતે ઉગતે જ આવ્યા છે. વરસાદ વધુ થાય એટલે ઊભી જતા હતા. અત્યારે છે ને આપણે રાજસ્થાનમાં એક જગ્યાએ જમવા માટે બેઠા છે, અને જમવામાં આપણે છે ને દાલ બાટી, અહીંનું પ્રખ્યાત દાલ બાટી અને ચૂરમા ને એ બધું લીધું છે. જો અહીંયા દાળની આપણે આ જગ ભરીને, દાળનો જગ ભરીને આપી દીધો અને બાટી અહીંયા આપી છે. ચાલો હવેનો આપણે સ્ટોપ રાખ્યો છે પુષ્કરમાં. પુષ્કરમાં અહીંયા એક બ્રહ્માનું મંદિર છે, દુનિયામાં એક જ લોતું મંદિર છે બ્રહ્માનું. તો ત્યાં આપણે અત્યારે જવાનું છે દર્શન કરવા માટે. ઇકડે દેખો રાજસ્થાન કે સભી લોગ હે.
બાકી અહીંયા તો આ પ્રકારની વસ્તુ બહુ મળે છે. અહીંયા ચારે બાજુ આવી દુકાનો છે. નહીં, બાકી તો ગલીયું તો જે આપણે નોર્મલ બજાર હોય ને, બીજા જે મંદિરે જે પણ બજારો છે એના જેવી જ લાગે છે ગલી. બહુ મસ્ત રીતના દર્શન થઈ ગયા. જો આ મંદિર છે, અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી અલાઉડ નથી બધા મંદિરની જેમ, તો એ સારું કહેવાય. જો અહીંની બજારમાં છે ને આપણે ઘણી બધી એન્ટિક વસ્તુ જોવા મળી. આ બધી છે, આ બધું આપણે હરિદ્વારમાં પણ જોવા મળ્યું હતું, પણ જોઈ લઈએ અહીંયા આનો ભાવ શું, અહીંયા શું આનો ભાવ હોય. ત્યાંથી આપણે આવું 200માં લીધું છે, અહીંયા જોઈ લઈએ શું ભાવ હોય. આ ઘોડાને એવું તો અહીંયા નહોતું જોવા મળ્યું. ના, મોજડી ને એવું ઘણું બધું છે, પણ આપણે તે પહેરતા નથી. બાકી જો અહીંયા લેધરના ઠેલા ને એ બધું ઘણી બધી વસ્તુ મળે છે, પટ્ટા ને. જે ઓલું ટ્રેક્ટર મેં તમને કીધું ને કે મેં હરિદ્વારથી 200માં લીધું, તો એ અહીંયા 500માં મળતું હતું. અને જે છાલ ને બધી છે એ 150 150માં જે મળતી હતી ને એ અહીંયા 200માં છે. જો અહીંયા પોતે જ મેન્યુફેક્ચર કરે છે આ પ્રકારની લાકડીનું.
ઓ ભાઈ સાહેબ,
150 150
100 રૂપિયા.
મસ્ત લાગે હો યાર, આમ રાખી હોય તો ક્યાંક. જો ભાઈ અહીંથી આપણે છે ને લાકડી લઈ લીધી છે આવી જાજી બધી જોરી, આવી બે લીધી, ત્રણ લીધી. હે, આપણે થોડોક ટાઈમ પછી જરૂર તો પડશે ત્યારે વાપરશું, પાછા ક્યારે લેવા આવશું અહીંયા?
પોપટ લેનું है, किसी को देना पड़ेगा ये पोपट।
હે પોપટ લેના.
हाँ तो ये नहीं भैया,
આપણે ઢોર ચારવા ડાંગ લાકડી તો લઈ લીધી, હવે અહીંથી આ મોરડા ને એવું બધું લેવાનું છે, એ બધું પણ આપણે જોતા જઈએ અહીંયા. ઓ ક્યાં હે ઇસ્ત્રી?
ઢોરને નવરાવાનું છે.
હા, કઈક ઢોરને નવરાવાનું પડશે લા. ક્યાં હે?
ये गाय भैंस को नहलाते हैं, बैल बैल को।
હા, નવરાવાનું છે, ગાયને નવરાવાનું. આપણે એમને નાહી લે. જો ગાયને નવરાવાનું નવેલા. તો આજે છે આપણો રાજસ્થાનમાં બીજો દિવસ. સાંજે આપણે 12 વાગે અહીંયા રોકાઈ ગયા હતા. જો આ એક હોટલ જેવું છે, હોમસ્ટે જેવું છે, આમ હોટલ છે, સારું એવું છે સુવિધા. ત્યાં આપણે સાંજે રોકાઈ ગયા હતા અને અત્યારે આપણે જવાનું છે શ્રી સાંવલિયા શેઠના દર્શન કરવા માટે. અહીંથી કંઈક 2 કિલોમીટર જેટલું જ થાય છે, બહુ નજીક જ છે. આજે આપણે કદાચ ઘરે પહોંચી જશું સાંજે મોડાકથી 12 વાગે. સાંજે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી, શરદી વધી ગઈ હતી. ગંગા સ્નાન કર્યા ઠંડા પાણીમાં, પછી 2-3 વાર પલળ્યા એના લીધે. તો પાર્કિંગમાં ગાડી મૂકી દીધી અને મંદિરમાં આપણે દર્શન કરવા જાય છે. બહુ મસ્ત સુવિધાવાળું મંદિર છે હો ભાઈ. તો તમે ક્યારેક વિડીયોમાં જોયો હશે, માણસો ચાંદીના પેટ્રોલ પંપ ચડાવે અને ચાંદીના લસણ ચડાવે અને ચાંદીની ડુંગળી ચડાવે, એ આ મંદિરનું છે. ત્યાં અત્યારે આપણે દર્શન કરવા જવાનું છે. ચાંદીનું ચડાવે, સોનાનું ચડાવે, એ આની અલગ અલગ માન્યતા છે. તમારી રીતના તમે આની સ્ટોરી પણ વાંચી શકશો. કેવો મસ્ત ગેટ છે અને જાજી મોટી એવી જગ્યા પણ છે. જો અહીંની બજારો છે ને બહુ મસ્ત છે, અલગ અલગ ગલીઓમાં છે કે અહીંયા ગલી થોડુંક કોમ્પ્લેક્સ મૂકીને બીજી ગલી, પછી ત્રીજી ગલી. જો અહીંયા મંદિરનો પ્રવેશ દ્વાર છે, આપણે દર્શન કરી લઈએ અને પછી જ આપણે હવે મળીએ. તો અહીંયા મસ્ત મજાના દર્શન થઈ ગયા અને શરૂઆતમાં થોડીક ઓછી ટ્રાફિક દેખાતી હતી, પણ જેમ જેમ એન્ટર થયા ને એમ તેમ વધુ ટ્રાફિક વધતી ગઈ હતી, પણ દર્શન સારી રીતના થઈ ગયા. આ પ્રકારનું મંદિર છે.
અંદરની સુવિધા બહુ મસ્ત છે હો ભાઈ. આ બાજુ આવો ને તો એકવાર જરૂરથી દર્શન કરવા અહીંયા આવવું જોઈએ. બાકી આવો તો નહીં, સ્પેશિયલ પણ તમે દર્શન કરવા આવી શકો. દર્શન કરીએ અને બારોબાર છે ને આ બહુ મસ્ત મજાની માર્કેટ છે, તો આપણે માર્કેટ જોતા જઈએ અને આટો મારતા જઈએ. કંઈક લેવું હશે તો આપણે લેતા જશું. સાંવરિયા શેઠની મૂર્તિ ને ઘણું બધું મળે છે આપણે અહીંયા. આપણે કંઈક લેશું આગળ જઈને. હજુ તો કેમ કે અહીં બહુ મોટી બજાર છે. હા, કોઈ પણ લઈ લે. આ ડિઝાઇન વાળું લઈ લે, બ્લેક છે એમાં તો.
હાલ છે એમાં બ્લેક વાળો.
અને અહીંયા જો મંદિરના સંચાલનથી ભોજનશાળા પણ ચાલુ છે, ખાલી 30 રૂપિયામાં ફૂલ થાળી. જો આપણે છે ને અહીંયા આવ્યા તો આ ભાઈ પાસે બહુ મસ્ત બહુ વ્યાજબી ભાવમાં રમકડા મળી ગયા છે આપણે. એટલે આપણે ઘણા બધા રમકડા લઈ લીધા છે ને એક આપણે ઉંદેડો લેવાનો છે તો અહીંથી લઈ લેશું. અંદર થોડુંક માર્કેટમાં ફરશો ને એટલે સારા રમકડા મળી જશે અહીંયા. શરૂઆતમાં દુકાનોમાં થોડાક મોંઘા હશે પણ અંદર જશો ને એટલે સારા મળી જશે થોડોક વ્યાજબી ભાવમાં. બાકી તો જો આ માર્કેટ બહુ મોટી છે, આવી કેટલી બધી ગલીઓ છે. આપણે એક ગલીમાં કરી ગયા ને ત્યાંથી એટલા બધા રમકડા લઈ લીધા છે. રમકડા અને પ્રસાદ ને એવું બધું ઘણું બધું લઈ લીધું છે. હવે બીજું ગલીઓમાં આટા મારીએ ક્યાંક ખાલી. તો બાકી મમ્મીએ છે ને બંગડીનું કીધું હતું, પણ અહીંયા બંગડી થોડીક માપની નથી લાગતી મને. મારા મમ્મીના માપની થોડીક નાની નાની લાગે છે અને બંગડીમાં ને એમાં થોડુંક પ્રાઇસ પણ થોડીક વધુ છે આપણે અહીંયા નોર્મલ મેળામાં મળતી હોય ને એના કરતાં. તો ચાલો આપણે શોપિંગની ગલીમાંથી નીકળી ગયા ને હવે છે ને આપણે ખાવા પીવાની ગલીમાં આવ્યા છે. અહીંયા અત્યારે દાલ બાટી તો સવાર સવારમાં ન હાલે, કંઈક આપણે થેપલા પરોઠા ને એવું કંઈક મળી જાય ને તો આપણે એ ખાવાનું છે. જો આની પહેલાંની ગલીમાં તો આપણે ભેગું ન થયું, કેમ કે ત્યાં બધું ઓલું જ મળતું હતું, દાલ બાટી ને એવું બધું. હવે અહીંયા આ ગલીમાં જોઈ લઈએ. સવારનું કંઈ નથી ખાધું, ખાલી એક ઘૂંટડો પાણી પીધું હોય છે, એટલે હવે કંઈક આપણે ખાવાની ઈચ્છા છે. ચાલો એક જગ્યાએ આપણે છે ને પૌવા લઈને આપણે ટ્રાય કરીએ, પછી બીજું કંઈક ખાશું. તો અહીંયા નાસ્તો કરવા બેઠા હતા અને ફૂલ જમી જ લીધું પૌવામાં, કેમ કે પૌવા થોડાક સારા હતા અને ભૂખ પણ લાગી હતી. બાકી જો તમે મંદિરથી થોડાક દૂર જાઓ ને ત્યાં બજાર બધી ખાલી દેખાય, એટલે ત્યાં કદાચ સસ્તામાં આપણે મળી જાય રમકડા ને બધું લેવું હોય તો. પણ અમે તો આગળથી લઈ લીધા છે એટલે અમે ફરીથી જતા નથી. બાકી પછી અફસોસ થાય કે અહીંયા થોડુંક સસ્તું મળતું હતું ને એવું. તો બીજી ભોજનાલય ચાલુ છે. હા, એમાં 5 થી 12 વર્ષના માટે 30 રૂપિયા અને 12 થી ઉપરના માટે 60 રૂપિયામાં થાળી. સારી સુવિધા છે અહીંયા. ચાલો દર્શન કરીને આપણે આવી ગયા છે ફરીથી પાર્કિંગમાં. અને અહીંયા છે ને બહુ મસ્ત સુવિધા છે, પાર્કિંગ એકદમ ફ્રીમાં છે. બાકી બીજી જગ્યાએ જાય ને તો ત્યાં તો 100 અને 150 અને કલાકના 100 અને એવી રીતના પાર્કિંગ અમને જોવા મળ્યું હતું. એટલા બધા ધામ ફેર્યા ને તો બીજી બધી ઘણી જગ્યાએ એવું હતું કે લૂંટવાનું ને જેને તે આ પ્રાઇવેટ દર્શન કરી લો ને વીઆઈપી દર્શન કરી લો ને આ દઈ દઉં ને તે દઈ દઉં ને એવું અહીંયા અમને જોવા નથી મળ્યું. આપણે સાંવરિયા શેઠના દર્શન કરી અને હવે આપણે આવી ગયા છે સિટી પેલેસ જોવા માટે. 450 રૂપિયા પર પર્સનની ટિકિટ છે. હું જોઈએ કે 450 આપણે શું દેખાડે છે. અહીંયા જો ફરવા માટે આવી ટ્રેન પણ મળે છે, ઇલેક્ટ્રિક ટ્રેન. ઇલેક્ટ્રિક છે કે ડીઝલવાળી છે? હા, એ ટ્રેક્ટર છે એવું કંઈક છે. પણ અત્યારે આપણે તો હાલીને જાય છે, કેમ કે આપણે હાલી હગીએ એમ છે. અને એવડો મોટો મહેલ છે. આમાં અંદર તો ઘૂસી ગયા, ખબર નથી પડતી કે આમાં અંદર જોવાનું છે કે બહાર જ જોવાનું છે. અમે ખાલી સિટી પેલેસના નામથી આવી ગયા. અને બાજુમાં જો આ લેક છે, તળાવ છે. એટલું હાલ્યા પછી હવે કંઈક જોવા મળ્યું, મ્યુઝિયમ આ બાજુ છે. અંદર મ્યુઝિયમમાં જઈને જોઈ આવીએ એકવાર. હવે આપણે મહેલની અંદર આવી ગયા. જો મેવાડના રાજા જોઈ લીધા અહીંયા. અહીંયા એનો બધો ઇતિહાસ ને એવું બધું છે.
ચલો, આ બધું ઘણું બધું ફરી અને આપણે જરાક બહાર નીકળ્યા છે. હાવ બહાર તો નહીં, પણ અડધે પૂગ્યા છે ને. અહીંયા એક ટેલેન્ટેડ માણસ લાઈવ પોર્ટ્રેટ કરે છે, લાઈવ સ્કેચ બનાવે છે. So if you have interest in history, you can visit this place. બાકી આ મહેલની ઉપરથી હવે સીન આવે છે મસ્તનો આખા સિટીનો. બાકી આ જગ્યા મારા માટે થોડી બોરિંગ છે, કેમ કે હિસ્ટ્રીમાં આપણે થોડોક ઓછો ઇન્ટરેસ્ટ છે એટલા માટે. અને બીજું કે અહીંયા ચાલવું વધુ પડે. કોટડીમાં થઈને આપણે બારોબાર નીકળવાનું છે, કેમ કે ઉપર છે ને મારું માથું તો અડી જ જાય છે. તો આ છે ને મોતી મહેલ છે. તો અહીં જૂનવાણી ચૂલો અને બર્તન ને એવું બધું છે. અને બીજા થોડાક અહીંયા જૂનવાણી બર્તન છે. જો અહીંયા ઘંટડો અને ઓલા દેગ ને એવું ઘણું બધું છે અહીંયા. તો નામ નથી ત્રાજવા. અને આ મેકઅપ રૂમ છે રાણીઓનો. અને અહીંયા જો બધા રાણીઓના કપડાં ને એવું બધું છે. આ રાણીની સાડી છે, સાદી સાડી છે, ઘરે પહેરવાની હોય ને એ. લગ્ન પ્રસંગમાં પહેરવી હોય ને તો એની આ સાડી. રાણીના છોકરાના કપડાં, લગ્ન પ્રસંગમાં દાંડિયા રસ હોય ત્યારે પહેરવાના કપડાં. આ રાણીઓના ફોન છે ને, પ્રિન્ટિંગ મશીન લાગે. આ જો કે પાર્ટીમાં જવું હોય ને કપલમાં ત્યારના કપડાં. તો થોડુંક જોયા પછી મને તો એટલી ખબર પડી, if you are coming here, must keep a water bottle and a good photographer with you. થોડો થોડા આ બધા ગાઈડ છે ને, બધા ઇંગ્લિશમાં ને હિન્દીમાં ને બધા ફાંકા મારે, તો મને થોડું ઘણું બોલવાનું મન થઈ ગયું તો કે બોલી નાખું. નાના છોકરાની પાલખી લાગે, નાના છોકરાની પાલખી સ્કૂલે મૂકવા જવાની. રાણીનો મેકઅપનો ને શૃંગારનો ને સામાન. આ જો શણગારેલો ઘોડો છે પારંપરિક. ચાંદીના વાસણ ને ચાંદીની થાળીઓ ને ઘણું બધું છે અહીંયા જોવાનું ચાંદીનું. તમે અહીં આવો ને ત્યારે જ જોઈ લેજો. ચાલો, મહેલ જોઈને આપણે બહાર નીકળી ગયા છે અને બહાર નીકળ્યા પછી છે ને આ બજાર જ છે, જે શોપિંગ માર્કેટ હોય ને એના જેવું એવું છે. શોપિંગ માર્કેટમાં આપણે આટો મારીએ. હવે કંઈ લેવાનું તો નથી જ આપણે. માર્બલમાંથી લાઈવ અહીંયા મૂર્તિ બનાવે છે. ये सब मूर्तियाँ ऑलरेडी बनी हुई है, जो आप यहाँ पे देख सकते हैं। Otherwise you can find many of the authentic and traditional item here. તો હમણાં એક શર્ટનો ભાવ પૂછ્યો તો, જો આ હાથીવાળો શર્ટ છે એ 700નો કીધો છે, પણ 700 જેવું તેમાં કંઈ લાગતું નથી, એટલે આપણે અહીંથી નીકળી જઈશું. ચાલો, તો પેલેસ ફરીને આપણે છે ને બહાર નીકળી જાય. બહાર નીકળ્યા પછી બધાના મોઢા પડી ગયા છે, કેમ કે હાલી હાલીને. હવે અહીંયા બાજુમાં લેક ને એવું બધું છે, તો એ લેક ઉપર આપણે અંદર બોટિંગ તો નથી કરતા, પણ અહીંયા બારોબારથી આપણે જોઈ લઈએ લેક કેવો છે એ. અહીંયા ઘણા માણસો બોટિંગ કરે છે, ઓલી બાજુ પણ છે લેક. બોટિંગ નથી કરવું આપણે. તો આજે આપણી ટૂરનો છેલ્લો દિવસ છે, એટલે આપણે અહીંયા હોટલમાં જ જમી લઈએ. ને હવે આપણે ગુજરાતની બોર્ડરમાં પહોંચી ગયા છે, એટલે આપણે જમવાનું બનાવતા નથી આજે. ચાલો, તો મસ્ત મજાનું જમી લીધું ને આવતીકાલે આપણે છે ને ઘરે પહોંચી જશું. આવતીકાલે નહીં, એટલે સવારે આપણે ઘરે પહોંચી જશું, તો ત્યાંથી જ આપણે નવો વીડિયો કન્ટિન્યુ કરશું.